અષાઢ મહિનાનું ધાર્મિક મહત્વ. અષાઢ મહિનો હિન્દુ વૈદિક પંચાંગ શક સંવતનો ચોથો મહિનો છે, જે ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો મહિનો છે. અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. અષાઢ મહિનામાં જ ગુપ્ત નવરાત્રિ, રથયાત્રા અને ગુરુ પૂર્ણિમા જેવા ધાર્મિક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. અષાઢ મહિનામાં જ દેવશયની એકાદશી આવે છે. આ એકાદશીથી જ ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે અને અષાઢ મહિનાની એકાદશીથી જ ચાતુર્માસ વ્રતની શરૂઆત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર અષાઢ મહિનામાં વિવાહ, ગૃહપ્રવેશ કે અન્ય માંગલિક કાર્ય ન કરવા જોઈએ. અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની પૂજા કરવી, સાથે જ દાન કરવાથી અને વ્રત કરવાથી લાભ થાય છે. જય માતાજી.